મેઘરજ તાલુકાના કસાણા ગામે આવેલી એક શાળામાં 300થી વધુ સરકારની સરસ્વતી યોજનાની ધૂળ ખાતી સાયકલોનો વીડિયો સામે આવ્યો. આજરોજ તારીખ 2 સપ્ટેમ્બરે બપોરે 2થી સાંજના 5ના અરસામાં પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકારની સરસ્વતી યોજનાની ધૂળ ખાતી સાયકલોનો વીડિયો સામે આવ્યો છે. મેઘરજ તાલુકાના કસાણા ગામે આવેલી એક શાળામાં પડેલી 300થી વધુ સાયકલોને લઈને પ્રશ્નો ઊભા થયા છે. મેઘરજ તાલુકાની શાળાઓમાં આપવામાં આવતી સાયકલનો સ્ટોક હોવાની પ્રાથમિક માહિતી મળી છે, ત્યારે તમામ સાયકલો પર તાડપત્રી નાખેલી જોવા મળી રહી છે. સાયકલોના ટાયરોમાં હવા ન હોવાનું અને સાયકલોમાં કાટ લાગી ગયો હોવાનું પણ દ્રશ્યમાન થઈ રહ્યું છે. વર્ષ 2024 શાળા પ્રવેશોત્સવ ઉજવાઈ ગયો છે, ત્યારે 2023ની સાયકલોનો સ્ટોક સામે અનેક પ્રશ્નો ઊભા થવા પામ્યા છે.
હું પ્રવીણભાઈ પરમાર, સેવા મંડળ મેઘરજ ઓફિસના ક્લાર્ક બોલું છું. અમારી સંસ્થાના કેમ્પસમાં વિશ્વવત્સલ વિદ્યાલય ખાતે સરકારી સરસ્વતી સાધના યોજના હેઠળની સાયકલો આશરે 700-800 નંગ અહીં ઉતારવામાં આવેલ છે, જેના માટે જે તે ખાતાવાળાએ જગ્યા માગતા અમોએ વિના ભાડે આપેલ છે અને સાયકલો લગભગ છેલ્લા 6 માસથી તૈયાર થઈ ગયેલ હોવા છતાં તેનું વિતરણ કરવામાં આવેલ નથી. જેથી અમોએ જે તે ઓફિસને જાણ કરતો હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવેલ નથી, તે એક પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે.